રથયાત્રાને લઈને જેટલો આનંદ મંદિરમાં હોય છે એટલો જ ઉત્સાહ સરસપુરવાસીઓમાં હોય છે. અને આ વર્ષે તો જે ભગવાનના જે મામા બન્યા છે તે આ પ્રજાપતિ પરિવાર બન્યા છે. 5 વર્ષ સુધી તેઓએ રાહ જોઈ હતી. વિનોદ પ્રજાપતિનો જે પરિવાર છે તેઓએ ખૂબ જ ધામધૂમપૂર્વક ભગવાનના મામેરાની તૈયારીઓ પણ કરી રહ્યા છે. હવે રાહ જોવાઈ રહી છે કે ક્યારે શાહી રથ પર સવાર થઈને ભગવાન આવે. વિનોદભાઈ, કેટલો ઉત્સાહ? છેલ્લા એક મહિનાથી તો તમે તડામાર તૈયારીઓ કરી છે.
100% ખૂબ તૈયારીઓ કરી અને તૈયારીઓ કરી. જ્યારે સરસપુરમાં મામેરો મતલબ જ્યારે દર્શન કરવાનું હતું એ દિવસ તો ખૂબ જ વરસાદ હતો, એમ હતું કે કેમ થશે. અને 2 દિવસ 3 અને 4 તારીખે જ્યારે ભગવાનને અમારા ઘરે લઈ ગયા, જગન્નાથ ભગવાને લાજ રાખી. જે અમે આયોજન કરેલું હતું, 2 દિવસ જે અન્નકૂટ કર્યો કે જે તૈયારીઓ કરી, ભજન કર્યા, સત્સંગ કર્યા, પ્રસાદ રાખ્યો, 15થી 20 હજાર માણસ જમ્યું, 30થી 40 હજાર માણસ દર્શન કરવા આવ્યું. અને ખરેખર અમારા ધનભાગ કે ભગવાને લાજ રાખી અને ખૂબ સરસ રીતે ઉત્સવ કર્યો. હવે જ્યારે આજે રથયાત્રાના દિવસે મોસાળું ભરવાનું છે, સરસપુરમાં જ્યારે ભગવાન આવશે ત્યારે અમે એને ખૂબ તૈયારીઓ કરી. પરિવાર અત્યારે બધો ઘરે છે, અહીંયા પહોંચી ના વરાય એટલે ફેમિલી નથી આવ્યું, ખાલી જેન્ટ્સ જેન્ટ્સ છોકરાઓને અમે લોકો આવ્યા છીએ. હવે રથયાત્રા માટે ત્યાં કંઈક હવન હોય છે સરસપુરમાં, એ હવનમાં અમે જોડાઈશું અને હવન પતશે એ દરમિયાન મામેરાની આપલી થશે ત્યારે સરસપુરથી જે રથ આવશે રથની સામે અમે મામેરાના દર્શન કરાવીશું.
આપણા ત્યાં એવું કહેવાય છે કે એક ભાણેજ બરાબર 100 બ્રાહ્મણ, પરંતુ જો ભાણેજ જગતનો નાથ હોય તો પછી પૂછવું જ શું?
ચોક્કસથી, કારણ કે ભગવાનનું મામેરું એક કલ્પના જ છે અને એ ભગવાને ખુદ અમને આપ્યું છે, એ કામ સોંપ્યું છે અને કામ અમે પૂર્ણ કર્યું છે. અને જે ઘરે અમે 2 દિવસ અમારા ઘરે આવ્યા એ દિવસે ખરેખર ભગવાને અમારી લાજ રાખી બધાએ.
કેવી તૈયારી કરી છે? ભાણેજને શું શું અર્પણ કરવાના છો આપ?
ખૂબ જ તૈયારીઓ કરી છે. અમે અર્પણ કરવા માટે દાગીના, કપડાં, વાઘા, એમના માટે પગના ઘરેણાઓ તેમજ ઘણી બધી વસ્તુઓ તેમના માટે લાવ્યા છીએ અને આજે તેમને સરસપુરમાં તેમને અર્પણ કરીશું.
કેટલો ઉત્સાહ છે આજના દિવસને?
ખૂબ ઉત્સાહ છે, અવર્ણનીય છે અને અત્યારે અંદર થનગનાટ થઈ રહ્યો છે કે કેવી રીતે ક્યારે આપણે જગન્નાથ ભગવાનના રથ સુધી પહોંચીએ જ્યારે સરસપુર આવે ત્યારે.
તો આજે મામાના પક્ષના લોકો છે, જે પ્રજાપતિ પરિવારને આ અવસર મળ્યો છે ત્યારે તેમનામાં એક અનેરો જે થનગનાટ છે તે જોવા મળી રહ્યો છે. અને જ્યારે ભગવાન જગન્નાથજી રથ પર સવાર થઈને સરસપુરની ધરાને પાવન કરશે ત્યારે ધામધૂમપૂર્વક તેમનું મામેરું છે તે અર્પણ કરવામાં આવશે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.